અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો Suratથી ઘોઘા જતી રોરો ફેરી મધદરિયે અચાનક બંધ પડી ગઈ. દરિયા વચ્ચે રોરો ફેરીનું એન્જિન ઠપ થતા મુસાફરો અટવાયા. રોરો ફેરી બંધ થતા પ્રવાસીઓના જીવ તાળવે ચોંટ્યા. અચાનક ફેરી બંધ થતા પ્રવાસીઓમાં ભારે આક્રોશ વ્યાપ્યો. મુસાફરોના રોષથી બચવા રોરો ફેરીનો સ્ટાફ છુપાઈ ગયો. મુસાફરોનો આક્રોશ વધતા પાયલટે કેબિન અંદરથી બંધ કરી દીધી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધ્રુવ છે ફોન લાઈન. ધ્રુવ, જે આ ફેરી અચાનક બંધ થઈ ગઈ હતી, પરંતુ સ્ટાફનો વ્યવહાર કંઈક અજુગતો છે, કારણ કે જવાબ નથી આપી રહ્યા, પાયલોટે કેબિન અંદરથી બંધ કરી દીધી. શું છે મામલો?
બિલકુલ, Suratથી ઘોઘા જતી જે રોરો ફેરી જે છે તે Suratથી ઉપડ્યા બાદ પાંચ કિલોમીટરના મધ્ય વચ્ચે જઈને મધ્ય દરિયે અચાનક બંધ થઈ ચૂકી હતી. અચાનક બંધ થઈ જતા રોરો ફેરીમાં જે મુસાફરો, યાત્રીઓ જે પ્રવાસ કરી રહ્યા હતા તેમના જીવ તાળવે ચોંટી ચૂક્યા હતા, તે પરેશાન થયા હતા, જેને લઈ તેઓમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. ખૂબ જ મોટી ફી આપીને તેઓ જયારે આ બોટમાં જઈ રહ્યા હતા, રોરો ફેરીમાં જઈ રહ્યા હતા, અચાનક બંધ થઈ જતા તેઓમાં પણ એક આક્રોશ જોવા મળી રહ્યો હતો અને તેઓના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. ત્યારે તેઓ જવાબ લેવા માટે પાયલોટ પાસે પહોંચ્યા હતા, તો પાયલોટ પણ જે છે બોટના તેને પોતાનો દરવાજો બંધ કરી દીધો હતો, તો ત્યાંથી જવાબ નહોતા મળ્યા. અને અન્ય જે કંઈક સ્ટાફ છે તે પણ તે આ પ્રવાસીઓ જે મુસાફરો છે તેના આક્રોશથી બચવા ક્યાંક ત્યાં ટ્રકની પાછળ કે જુદા જુદા વાહનોની પાછળ છુપાઈ ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. એટલે એક રીતે કહીએ કે ખૂબ જ મહત્વની Suratથી ઘોઘા જતી આ રોરો ફેરી જે છે તેમાં મોટી સંખ્યામાં મુસાફરો પ્રવાસ કરે છે અને અચાનક જયારે આ પ્રકારની મધદરિયે ઘટના બનતા અનેક પ્રશ્નો ઉભા થયા હતા ફેરી ઉપર અને સાથે સાથે પ્રવાસીઓના પણ જીવ તાળવે ચોંટી ચુક્યા હતા. જી.
જી બિલકુલથી માહિતી બદલ આભાર ધ્રુવ.